જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ વાટી દાળના ખમણની recipe. તો મજાની વાત તો અહીંયા એ છે કે આ khamandhokla બનાવવા માટે અહીંયા તો આપણે આથો લાવવાની કોઈ ઝંઝટ નથી કે નથી દાળને કલાકો સુધી પલાળવાની ઝંઝટ. તો આ khamandhokla હું કઈ રીતે બનાવું છું તે ચાલો જોઈ લઈએ. તો અહીંયા તો મેં 500 ગ્રામ જેટલી ચણાની જે દાળ આવે છે ને એ દાળને મેં લઈ લીધી છે. તો આ દાળને બરાબર આપણે સાફ કરી લેવાની છે અને પછી જો આપણે અહીંયા ધોવાની કોઈ જરૂર નથી, અને તમારે ધોવી હોય, કોઈ તમારી દવા ઉમેરેલી કે હોય ને તો તમે એને ધોઈ પણ શકો છો. પણ મેં અહીંયા કોરી જ દાળ લીધી છે એટલે હું ધોતી નથી. ગેસ ઉપર મેં પાણી ગરમ મૂકી દીધેલું છે. તો આપણે પાણીને થોડીવાર માટે થાળીથી ઢાંકી દઈએ જેથી ઝડપથી પાણી ઉકળી જાય. તો જુઓ તમે અહીંયા પાણી આપણું ઉભરો આવે ને એવું ગરમ થઈ ગયું છે. આ સ્ટેજ ઉપર આપણે જે દાળ તૈયાર રાખેલી હતી ને એ દાળને આપણે કરી દેવાની અને પછી આપણે ઢાંકી અને માત્ર 10 જ મિનિટ આપણે રાખવાની, જો વધારે સમય નથી રાખવાની, નહીં તો તમારા khamandhokla છે ને એ સારા નહીં બને. તો જો હું અહીંયા આ જ રીતે વર્ષોથી khamandhokla બનાવું છું અને પરફેક્ટ જ બને છે. તો મને થયું કે આ video તમારી સાથે શેર કરું અને આ વખતે તો હું ઇન્સ્ટન્ટ બનાવું છું. તો જુઓ અહીંયા મેં દાળને મિક્સર ગ્રાઇન્ડમાં લઈ લીધી છે. આપણે પાણી નથી લેવાનું, ખાલી દાળ લેવાની છે અને આપણે ઇન્સ્ટન્ટ બનાવવાના છે. તો અહીંયા આપણે ખાટું, એકદમ ખાટું હોય ને 2 દિવસનું જમાવેલું એવું ખાટું દહીં લેવાનું. તો એને આપણે સ્મૂધ પીસવાનું છે. પણ જુઓ હજી આમાં આપણે થોડું એવું કરકરું લાગે છે, તો આવું નહીં ચાલે, આપણે ફરી 2 આટા લગાવી દઈએ મિક્સરમાં, જેથી આપણે સ્મૂધ એવું આપણે અહીંયા બેટર બનાવવાનું છે. તો જુઓ તમે જોઈ શકો છો એકદમ લીસું અને સ્મૂધ આ બેટર થઈ ગયું છે. તો આવું બેટર આપણે જોઈએ છે. તો આ બેટરને આપણે એક બાઉલમાં કાઢી લેશું. તો અહીંયા મારે મિક્સર ગ્રાઇન્ડ મોટું છે ને એ બગડી ગયું છે, ખરાબ થઈ ગયું છે. તો આ હું નાના બાઉલમાં કરું છું તો મારે થોડાક વધારે બેઝ કરવા જોશે. તો જો આ રીતનું સ્મૂથ બેટર રાખવાનું છે અને અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે બેટર તમારે બિલકુલ ઢીલું ના થવું જોઈએ. તો જો આ બીજું બેચ બનાવું છું ને એમાં મેં 4 મરચી એકદમ તીખું અને આપણે આદું આ આપણે પીસતી સમયે કરી દેવાનું, એટલે આપણે અલગથી નહીં કરવું પડે. અને જો તમે ભૂલી જાઓ ને તો આમાં આપણે બનાવતી સમયે અલગથી આદું અને મરચાંની પેસ્ટ બનાવીને કરી દેવાની, જેથી કરીને એનો ટેસ્ટ બહુ સરસ એવો આવે છે. જો આને મેં કલાકો સુધી પલાળ્યું નથી, આ માત્ર અડધીથી પોણી કલાક માટે રાખેલું છે. એ જો તમે એટલું પણ ન રાખો ને તો પણ વાંધો નહીં આવે, કેમ કે આ હું સાઈડમાં બીજું કામ કરતી હતી એટલે એટલો સમય મારે નીકળી ગયો હતો. તો હવે આપણે જો એમાં સ્વાદ પ્રમાણે નમક કરીશું અને 2-3 ચમચી જેટલું આપણે અહીંયા તેલ કરવાનું છે. આ તેલ કરવાથી છે ને khamandhokla આપણા ઠર્યા પછી પણ એકદમ સોફ્ટ જ રહેશે. હિંગ કરેલી છે અને હળદર આપણે બિલકુલ ઓછી કરવાની, આ વાતનું ખાસ ધ્યાન રાખજો. કેમ કે જો હળદર આમાં વધારે પડી જશે ને તો જ્યારે આપણે આમાં ટાટાના સોડા વાપરીશું, નહીં ઈનો વાપરીએ કે નહીં બેકિંગ પાવડર વાપરીએ, તો એ સોડા નાખશું ને ત્યારે એ khamandhokla જો હળદરનું પ્રમાણ વધારે હશે ને તો લાલ થઈ જશે, એટલે આ ખાસ યાદ રાખજો. તો હવે આપણે બેટરમાં મસાલા રેડી કરી લીધા છે. તો હવે આપણે જે પ્લેટમાં આપણે khamandhokla બનાવવાના છે એને આપણે પહેલાં તેલથી ગ્રીસ કરી લેવાની. જો હું અહીંયા આ આપણે ઢાળો કે બરફી બનાવવાની ટ્રે છે ને એને હું તેલથી ગ્રીસ કરી અને હું એમાં બનાવીશ. તમે થાળીમાં પણ બનાવી શકો છો અને ઢોકળિયું હોય ને તો એમાં પણ બનાવી શકો છો. તો હવે અહીંયા આપણે પાણી જો પહેલાં મેં ગરમ મૂકી દીધેલું છે કડાઈમાં, પાણી આપણું ઉકળે ને પછી જ આપણે આ પ્રોસેસ કરવાની છે કે આપણે જે આ પ્લેટને તેલથી ગ્રીસ કરી છે ને એમાં સમાઈને એટલા જ બેટરમાં આપણે આ ટાટાના સોડા કરવાના છે. તો જો આપણે રેગ્યુલર ચમચી વાપરીએ ને એ જ ચમચીથી અહીંયા મેં પૂરી ચમચી નથી ભરી, આપણે અડધી ચમચી જેટલા આપણે ટાટાના સોડા કરવાના છે. આ માપ ખાસ યાદ રાખજો મિત્રો. જો વધારે સોડા પડી જશે ને તો પણ તમારા ઢોકળા છે ને એ લાલ થઈ જશે. તો હવે આપણે આને 20થી 15 સેકન્ડ સુધી આને જો આવી રીતે એક જ ડાયરેક્શનમાં ફેંકીશું ને તો તમે જોઈ શકો છો બેટર આપણું સરસ ફૂલી ગયું છે. એ ફૂલીને હળવું થઈ જશે. આના કારણે જ આપણા ઢોકળા છે ને એ એકદમ સોફ્ટ બનશે. તો હવે આપણે જે તેલથી ગ્રીસ કરેલી પ્લેટ છે ને એમાં આપણે કરી દઈશું આ બેટરને. અને બેટર કર્યા પછી આ પ્લેટને આપણે થપથપાવવાની છે, જેથી કરીને એમાં જે એર ભરાયો હોય ને એ બબલ્સ થઈને બહાર નીકળી જશે. પરિણામે આ khamandhokla તમારા બેસશે નહીં. નહીંતર શું થાય કે ઢોકળા ચડે ને ત્યાં એ બેસી ગયા હોય છે, ફૂલવાને બદલે બેસી જતા હોય છે. તો આ ન થાય એના માટે આ ખાસ ટ્રીક યાદ રાખજો. અને હવે આપણે ઉપરથી લાલ મરચું સ્પ્રિંકલ કરી અને સજાવી દઈશું. અને જુઓ અહીંયા આપણે પાણી ઉકળી ગયું છે, તો એમાં આપણે આ ટ્રે મૂકી અને એ આપણે ઢાંકી દેવાની છે અને 10થી 12 મિનિટ સુધી રહેવા દેવાની છે. તો હું 10 મિનિટ પછી જોઈ તમને બતાવું કે આપણા khamandhokla ચડી ગયા છે કે નહીં.
તો તમે જોઈ શકો છો કે કડાઈમાં પાણી પણ દેખાતું નથી, બિલકુલ ઓછું દેખાય છે જો. અને આપણે જોઈએ ને તો હજી અહીંયા પારી થોડી એવી આપણી ચોટેલી આવે છે. તો હજી મને એવું લાગે છે કે આપણે હજુ 2 મિનિટ માટે રહેવા દઈએ. તો હું ફરી ઢાંકી અને 2 મિનિટ માટે રહેવા દઈશ. કુલ ટોટલ મળી મેં 12 મિનિટ માટે કૂક થવા દીધા હતા. તો કેમ કે આની થિકનેસ વધારે છે ને એટલા માટે થોડો સમય પણ લાગે ને, તો તમારે 12થી 15 મિનિટ રહેવા દેવાના, જો વધારે થીક રાખેલા હોય ને તો, નહીંતર તો 10 મિનિટમાં જ પાકી જતા હોય છે. તો હવે આ પ્લેટને આપણે નીચે ઉતારી અને આને 10એક મિનિટ માટે ઠરવા દેવાની. તળિયું બિલકુલ ઠરી જવું જોઈએ તો જ તમારા khamandhokla સરસ એવા બહાર આવશે, નહીંતર એ નીચે ચોટેલા રહેશે. ગરમ ગરમ તમે કાઢશો ને તો, એટલે ગરમ ગરમ નહીં કાઢવાના, ટ્રે ઠરે ને પછી જ આપણે કાઢીશું. તો જુઓ, હું તમને બતાવું હમણાં કે આપણા khamandhokla કેટલા સોફ્ટ બન્યા છે. જુઓ, તમે જોઈ શકો છો ને, જાળીઓ ઉપરથી જ તમને ખ્યાલ આવી ગયો હશે કે આ કેટલા સરસ સોફ્ટ બન્યા છે. તો જુઓ, આ બજારમાં મળે છે ને એટલા સરસ બન્યા છે ને, તો આ જ રીતે તો ઘરે બનાવશો ને તો બિલકુલ ઓછા ખર્ચે તમારા ઘરે પણ જો આ બજાર જેવા khamandhokla બનીને તૈયાર થશે અને એ પણ શુદ્ધ. જુઓ, તમે જોઈ શકો છો, હું ફરતી બાજુ તમને આ ખમણ ઢોકળામાં જાળીઓ બતાવું છું. એના ઉપરથી જ આપણને ખ્યાલ આવી ગયો કે આ ઢોકળા એકદમ સોફ્ટ બન્યા છે. તો હું તમને હમણાં તોડીને પણ બતાવું છું કે અંદરથી કેટલા સોફ્ટ છે. જુઓ છે ને. તો હવે મેં બે બેઝમાં આ તૈયાર કરેલા હતા. તો જો આ મેં થાળીમાં પકાવેલા છે. તો તમે જુઓ, થાળીમાં પણ એટલા સરસ સોફ્ટ અને જાળીદાર બન્યા છે. કેમ કે આપણે જો પહેલેથી બેટર જ પરફેક્ટ બનાવ્યું હોય ને તો khamandhokla છેક સુધી સરસ એવા જ બને છે. આપણે જે પહેલાં બનાવ્યા છે ને એની થિકનેસ વધારે છે અને આજે મેં થાળીમાં બનાવ્યા છે ને એ થોડા પાતળા બન્યા છે. તો હવે આનો આપણે વઘાર કરી લેશું. તો અહીંયા આપણે ગળ્યું પાણી કરવાનું છે. તો અહીંયા હું ખાંડ નથી લેતી, મેં સાકરનો પાવડર લીધો છે. તો અહીંયા મેં 3 ચમચી જેટલો સાકરનો પાવડર લીધો અને એમાં આપણે થોડું એવું પાણી કરી અને બરાબર ઓગાળી લેવાનું છે. તો અહીંયા મેં 2 ચમચા જેટલું તેલ ગરમ મૂકેલું છે. તેલ આવે એટલે એમાં આપણે રાઈ કરી દેવાની અને અડધી ચમચી જેટલું આખું જીરું કરવાનું છે અને અડધી ચમચી આપણે હિંગ કરીશું અને ચપટી ગરમ મસાલો કરીશું. ગરમ મસાલાનો ટેસ્ટ વઘારમાં બહુ સરસ એવો આવશે. તો લીમડો છે ફ્રેશ અને એક મરચું લીલું છે. આ બધું બરાબર સતળાઈને પછી આપણે જે ગળ્યું પાણી કરેલું હતું ને એ પાણી આમ વઘારમાં આપણે કરી દેવાનું. અને જો આ વઘાર આપણો ઉકળે ને પછી જ આપણે એને નીચે ઉતારી અને આપણે જે khamandhokla છે ને એની ઉપર રેડી દેવાનું. તો પાણી ઉકળે ને એ પહેલાં જ આપણે વઘાર નથી રેડવાનો, પાણીને બરાબર પાકવા દેવાનું. આ વાતનું ખાસ ધ્યાન રાખજો. તો ઉપરથી આપણે ધાણાથી આપણે સજાવી દઈશું. તો તૈયાર થઈ ગયા છે આપણા khamandhokla. તો હવે એની સાથે ખાઈ શકાય ને એવી ચટપટી ચટણી બનાવીએ, જે બજારમાં મળે ને એવી જ બનાવીશ. તો અહીંયા તો મેં ડાળી સહિત, મારે ધાણાની ડાળીઓ કૂણી છે એટલે આપણે ડાળી સહિત ધાણા લઈ લેવાના છે અને આદું અને 2 લીલા મરચાં લીધા છે. તમારે તીખાશ જોઈએ ને એ પ્રમાણે તમારે મરચાં લેવાના. તો હવે અહીંયા આપણે મસાલા કરીશું. તો અહીંયા અડધા લીંબુનો રસ કરીશું. જો આ ચટણી તમે મોટા બાઉલમાં બનાવજો, કેમ કે આ સાંકળું પડશે. તો સ્વાદ પ્રમાણે નમક કરી દેવાનું અને અહીંયા ગળપણ માટે 2 ચમચી એટલો સાકરનો પાવડર કરીશ. ચપટી હિંગ કરીશું, ગરમ મસાલો કરીશું અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર કરી થોડું એવું પાણી કરી અને જે આપણે khamandhokla બનાવ્યા છે ને એ ખમણ ઢોકળાની જ આપણે આ ચટણી બનાવશું. તો એ ખમણ ઢોકળાને આપણે આમાં પીસી દેવાના અને આપણે સ્મૂધ એવી ચટણી રેડી બનાવવાની છે. તો આપણે જેટલી ચટણી બનાવવી હોય ને એ પ્રમાણે તમારે બનાવવાનું છે, પણ મારે આટલી ચટણી ન થાય એટલા માટે મેં 2 બેઝમાં ચટણી બનાવેલી છે. તો જો આ રીતની સ્મૂધ થાય ને ત્યાં સુધી એને આપણે પીસવાનું છે. તો જુઓ તમે જોઈ શકો છો ને કે આ ફરસાણવાળાની દુકાને મળે ને એવી જ ચટણી બનીને રેડી થઈ છે ને. તો ઘરે પણ આટલું સરસ અને આટલું સસ્તું જો ઘરે જ બને છે તો આપણે બજારમાંથી શા માટે લાવવું? તો આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આ recipe તમે ક્યારે બનાવશો. તો જુઓ ચટપટી ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે. તો આપણે એને khamandhokla સાથે સર્વ કરીશું. જો આ મિત્રો મારો video તમને ઉપયોગી લાગ્યો હોય ને તો પ્લીઝ તમારા ગ્રુપમાં શેર કરજો અને એક લાઇક ચોક્કસથી આપી દેજો. અને જો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી ઓલ પર ક્લિક કરજો, જેથી કરી જે કંઈ નવી recipe મૂકું એ તમને સૌથી પહેલાં મળે. ફરી મળીશું એક નવી recipe માં.